રાંદેરમાં આઠ ગ્રામ એમડી સાથે પોલીસે એકની ધરપકડ કરી છે સુરત રાંદેર વિસ્તારમાંથી પ્રતિબંધિત એમડી ડ્રગ્સના જથ્થા સાથે યુવક ઝડપાયો હતો ઘરેથી વેચાણ કરતો હોવાનું સામે આવ્યું હતું સોસાયટીના લોકોએ પકડી યુવકને હતો સુરતનો રાંદેર વિસ્તાર જાણે ડ્રગ્સનું હબ બની ગયું હોય તેવું સામે આવી રહ્યું છે છાસ અહીંથી ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે ત્યારે આ વખતે રાંદેર વિસ્તારના પાલનપુર ચકાટનાકા ખાતેથી એક યુવક ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયો હતો પોલીસે બાતમીના આધારે યુવકને ઝડપી લઈ તેની પાસેથી અગિયાર ગ્રામ જેટલું ડ્રગ્સ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે રામદેર પોલીસે ફરી એક વખત એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે પાલનપુર જકાતનાકા નજીક એક યુવકની ધરપકડ કરવામાં આવી છે વિષ્ણુ નામના ઈસમ પાસેથી અગિયાર ગ્રામ ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે જેની કિંમત એક છે પોલીસે પ્રતિબંધિત એમડી ડ્રગ્સ કબજે કર્યું છે સુરત પોલીસ નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન અંતર્ગત ડ્રગ્સ વેચનાર અને લાવનાર પેડલરો સામે આકરી કાર્યવાહી કરી રહી છે ત્યારે રાંદ્રે પોલીસે યુવકની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે આ યુવક ઘરેથી ડ્રગ્સ વેચતો હોવાની માહિતી સામે આવી હતી જેથી હાલ યુવકને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે